કરવાનો દાખલો છે પાન નંબરને 8 ઉપર. એમાં શું કીધું છે? ઓછા 5 ગુણ્યા 4થી શરૂ કરીને ઓછા 5 ગુણ્યા ઓછા 6 શોધો, બરાબર? પહેલાં પહેલું શરૂ ક્યાંથી કરવાનું છે? ઓછા 5 ગુણ્યા 4, બરાબર? તો અહીંયા શું થશે? ઓછા બહાર નીકળી જશે, અંદર રહેશે 5 ગુણ્યા 4, બરાબર? 5 ચોકેલા થઈ જાય 20, એટલે જવાબ મળશે આપણને ઓછા 20. ચલો આગળ આવશે ઓછા 5 ગુણ્યા, હવે આવશે 4ની પહેલાં 3, બરાબર? એટલે કે ઓછા 5 ગુણ્યા 3 બરાબર 5 તરી કેટલા? 15, ઓછા 15. તો ઓછા 15 આવ્યા એટલે કેવી રીતે લખાશે? તો ઓછા 20 વત્તા 5, બરાબર? ઓછા 15ને આવી રીતે લખાય, 20માંથી 5 બાદ કરી દઈએ, બરાબર? ઓછા 20 વત્તા 5 કરીએ તો એક ધન સંખ્યા એક ઋણ સંખ્યા બાદ બાકી થઈ જાય, ઓછા 15 મળે. ચલો આગળ ઓછા 5 ગુણ્યા 2 બરાબર ઓછા 5 ગુણ્યા 2 બરાબર 5 દુ કેટલા થાય? ઓછા 10, બરાબર કેવી રીતે લખાશે? ઓછા 15 વત્તા 5. ઓછા 15માં 5 ઉમેરીએ, બરાબર? ધન 5 ઉમેરીએ, ઓછા 15માં ધન 5 ઉમેરીએ તો ઓછા 10 થઈ જાય, બરાબર? એવી રીતે ઓછા 5 ગુણ્યા 1 બરાબર થઈ જાય ઓછા 5 ગુણ્યા 1 બરાબર ઓછા 5, એટલે કે ઓછા 10 વત્તા 5. ચલો એવી જ રીતે ઓછા 5 ગુણ્યા 0 બરાબર ઓછા કૌંસમાં 5 ગુણ્યા 0 બરાબર 0, બરાબર લખવું હોય તો આવું લખાય કે ઓછા 5 વત્તા 5. ઓછા 5માં વત્તા 5 ઉમેરીએ તો થઈ જાય 0, બરાબર? આ થઈ ગયું 0. ચલો 0 સુધી આવી ગયા. હવે શું કરીએ? ઋણ બાજુ જઈએ, બરાબર? અહીંયા ધન છે, અહીંયા હવે ઋણ બાજુ જઈએ તો ઓછા 5 ગુણ્યા ઓછા 1, બરાબર? ઓછા 5 ગુણ્યા ઓછા 1 એટલે કેટલા થઈ જશે? 5 એકા 5, બરાબર? એટલે કે 0 વત્તા 5 કરીએ આપણે, બરાબર? હવે અહીંયા આ લખીએ, બરાબર? 0 વત્તા 5 બરાબર 5. ચલો એવી જ રીતે ઓછા 5 ગુણ્યા ઓછા 2 બરાબર 5 વત્તા 5 બરાબર 10. 5 દુ 10, 5 એકા 5, બરાબર? અહીંયા 5 વત્તા 5 લખ્યા છે, બરાબર? એવી જ રીતે ઓછા 5 ગુણ્યા ઓછા 3 બરાબર શું થઈ જાય? આ 10ને અહીં લખી દેવાના, 10 વત્તા 5 બરાબર 15, 5 તરી 15.
ચલો આગળ, ઓછા 5 ગુણ્યા 3 પછી આવશે ઓછા 4, એટલે કે 15 વત્તા 5 બરાબર 20. ચલો આગળ, ઓછા 5, સોરી અહીંયા આવી ગયું છે, ઓછા 5 ગુણ્યા 4 જ કરવાના હતા આપણે, એટલે ઓછા 5 ગુણ્યા ઓછા 4 બરાબર મેળવવાના છે આપણે 20, બરાબર, જે આપણે મેળવી લીધેલા છે. નહીં, 6 સુધી જવાનું છે, અહીંયાથી ઓછા 5 ગુણ્યા ઓછા 6 સુધી જવાનું છે. તો ઓછા 5 ગુણ્યા ઓછા 5 બરાબર 20 વત્તા 5 બરાબર 25. ઓછા 5 ગુણ્યા ઓછા 6 બરાબર 25 વત્તા 5 બરાબર 30, બરાબર. આ મેળવવાનું તો આપણને અહીંયાથી શરૂ કરવાનું અને અહીંયા સુધી જવાનું, ઓછા 5 ગુણ્યા ઓછા 6 એટલે કે 5 6 30, ઓછા ઓછા થઈ જાય વત્તા, બરાબર. અહીંયા જો ઓછા ગુણ્યા વત્તા હતા એટલા માટે જવાબ આવતો હતો ઓછા. અહીંયા શું થઈ ગયું? શૂન્ય સાથે ગુણાકાર એટલે જવાબ થઈ ગયો શૂન્ય. અને અહીંયા શું થયું? બે ઋણ સંખ્યાનો ગુણાકાર, એક ધન સંખ્યા એક ઋણ સંખ્યા હોય તો જવાબ આવે ઋણ, બે ઋણ સંખ્યાનો જવાબ આવી જાય ધન, બરાબર. એટલા માટે આ સંખ્યા આવે છે કેવી? ધન, કારણ કે બે ઋણ સંખ્યાનો ગુણાકાર છે. ચલો બીજા નંબરમાં આપણને કીધું છે કે ઓછા 6 ગુણ્યા 3થી શરૂ કરીને ઓછા 6 ગુણ્યા 7 ઓછા 7 શોધો, બરાબર. તો ઓછા 6 ગુણ્યા 3 કરીએ તો આપણે ઓછા 12 કરી લઈએ, 6 તરી 18, બરાબર. તો અહીંયા થઈ જાય ઓછા 18 થાય, બરાબર. ચલો પછી થશે ઓછા 6 ગુણ્યા 2, બરાબર, એટલે કે ઓછા 12, 6 ગુણ્યા 2 એટલે કે 6 દુ થઈ જાય 12, બરાબર. અહીંયા શું કરવાનું? ઓછા 12 લખી દઈએ, બરાબર. પરંતુ ઓછા 12 કેવી રીતે આવે છે? તો ઓછા 18 વત્તા 6, બરાબર, ઓછા 18 વત્તા 6. ચલો એવી જ રીતે ઓછા 6 ગુણ્યા 1 કરીએ આપણે તો ઓછા 12 6 ગુણ્યા 1 બરાબર ઓછા 6, બરાબર કેવી રીતે આવશે? તો ઓછા 12 વત્તા 6, બરાબર. ઓછા 6 બંને રીતે આવે, બરાબર. ઓછા 12માં વત્તા 6 ઉમેરીએ તો પણ ઓછા 6 આવે, 6 એકુ 6, અને આ મતલબ કે એક ઋણ સંખ્યાનો ધન સંખ્યા સાથે ગુણાકાર કરતાં પણ ઋણ સંખ્યા મળે, અને ઋણ સંખ્યા મોટી હોય અને નાની સંખ્યા ધન ઉમેરીએ તો પણ ઋણ જવાબ મળે. ચલો આગળ, ઓછા 6 ગુણ્યા 0 બરાબર ઓછા 6 ગુણ્યા 0 બરાબર 0 બરાબર ઓછા 6 વત્તા 6, બરાબર? ઓછા 6માં વત્તા 6 ઉમેરીએ તો પણ જવાબ આવે 0. ચલો, આ ગોઠવણ આવી રીતે ગોઠવણ કરીએ. હવે આપણે શું કર્યું? આ ધન સંખ્યા ગોઠવી હતી, બરાબર? હવે ઋણ સંખ્યા આવશે, બરાબર? તો ઓછા 6 ગુણ્યા ઓછા 1, બરાબર? બે ઋણ સંખ્યાનો ગુણાકાર શું આવે? ધન સંખ્યા આવે, બરાબર? અહીંયા શું થઈ જશે? તો 0 વત્તા 6 બરાબર 6, બરાબર? એટલે કે 6 એકા 6, બરાબર? આ ધન સંખ્યા ચાલુ થઈ જશે હવે. ચલો, એવી જ રીતે ઓછા 6 ગુણ્યા ઓછા 2 બરાબર 6 વત્તા 6 બરાબર 12. ચલો, એવી જ રીતે ઓછા 6 ગુણ્યા ઓછા 3 બરાબર 12 વત્તા 6 બરાબર 18, 6 તરી 18. ઓછા 6 ગુણ્યા ઓછા 4 બરાબર આ લઈ લેવાના 18 અને 6 કેટલા થઈ જશે? 24. ઓછા 6 ગુણ્યા ઓછા 5 બરાબર 24 વત્તા 6 બરાબર થઈ જશે 30. ઓછા 6 ગુણ્યા ઓછા 6 બરાબર 30 વત્તા 6 બરાબર 36. અને આપણું છેલ્લું, બરાબર, જે આપણે મેળવવાનું છે, ઓછા 6 ગુણ્યા ઓછા 7 બરાબર કઈ સંખ્યા લેવાની? 36 વત્તા 6 બરાબર 42, બરાબર? આ ગોઠવણ પરથી આપણે જવાબ મેળવવાનો હતો, બરાબર? તો આમ મળી ગયા કેટલા? 42 મળશે, બરાબર? 6 7 42, 36 ને 6 42, બરાબર? તો આ થઈ ગઈ ગોઠવણ. ચલો, આપણી પાસે ત્રણ દાખલા છે, બરાબર? ઓછા 31 ગુણ્યા ઓછા 100, ઓછા 25 ગુણ્યા ઓછા 72 અને ઓછા 83 ગુણ્યા ઓછા 28, બરાબર? અહીંયા ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે અહીંયા બંને ઋણ સંખ્યા છે, બરાબર? તો બંને ઋણ સંખ્યાઓનો ગુણાકાર કરતી વખતે શું કરવાનું? આપણે બંનેમાંથી ઋણ, અહીંયાથી પણ ઋણ અને અહીંયાથી પણ ઋણ, બંનેમાંથી ઋણ કોમન કાઢીએ એટલે સામાન્ય કાઢીએ તો ઓછા ઓછા થઈ જાય વત્તા, અને અંદર શું રહેશે? 31 ગુણ્યા 100, બરાબર? એટલે કે નિયમ શું છે? ઓછા ગુણ્યા ઓછા કરીએ તો થઈ જાય વત્તા, બરાબર? એટલે અહીંયાથી પણ ઓછા બહાર કાઢ્યો અને અહીંયાથી પણ ઓછા બહાર કાઢ્યો, એટલે બંનેમાં શું થઈ ગયું? વત્તા થઈ જાય છે, બરાબર? ચલો, 31 એકા 31, બરાબર? એટલે કે જવાબ શું મળે છે? 31 એકા 31, 2 શૂન્ય મૂકી દેવાના, જવાબ મળે છે વત્તા 3100. હવે વત્તા હોય ત્યારે આપણે દરેક વખતે વત્તા લખતા નથી, પણ આપણે માની લઈએ કે આ સંખ્યા કેવી છે? ધન જ છે, બરાબર? પણ જ્યારે ઋણ હોય ત્યારે ફરજિયાત લખવું પડે કે આ ઋણ સંખ્યા છે, પણ ધન માટે આપણે એવું લખતા નથી, બરાબર? વત્તા સામાન્ય રીતે બહુ જરૂરી હોય ત્યારે જ આપણે બતાવીએ છીએ, પરંતુ માની લઈએ છીએ કે આપણે આ સંખ્યા કેવી છે? ધન જ છે. ચલો આગળ છે 25 ગુણ્યા ઓછા 72, એના માટે પણ એવું થશે. આ ઓછા ઓછા શું થઈ જશે? વત્તા થઈ જશે અને અંદર કૌંસમાં આવશે 25 ગુણ્યા 72. ચલો ગુણાકાર કરવો પડશે આપણે. 72 ગુણ્યા 25, 0 4 14, 5 2 10, 7 પંચા 35 ને 1 36, 0 0 4 ને 3 7 ને 1 8, 1800, બરાબર? વત્તા 1800, બરાબર? વત્તા કૌંસમાં 1800, બરાબર? જવાબ આવશે 1800, બરાબર? અહીંયા આપણે વત્તા 1800 નહીં કહેતા, કારણ કે આપણે માની લઈએ છીએ કે આ સંખ્યા કેવી છે? ધન જ છે, બરાબર? ચલો એવી રીતે અહીંયા પણ, તો અહીંયા ઓછા છે, અહીંયા ઓછા છે, બંનેમાંથી ઓછા બહાર કાઢીએ તો શું થઈ જાય? વત્તા થઈ જશે, ઓછા ઓછા વત્તા, અંદર શું રહેશે? 83 ગુણ્યા 28. ચલો 83 ગુણ્યા 28 કરી દઈએ. 0 3 2 6, 8 2 16, 8 તરી 24, ઇઠ્યું ઇઠ્યું 64, 65 અને 66, 4 6 ને 6 12, 6 ને 6 12 ને 1 13, 23 24, બરાબર? જવાબ મળશે વત્તા 23 24, બરાબર? વત્તા 23 24 છે એટલે કે બરાબર 23 24, 2324 અથવા તો 2324, બરાબર? એવું કહી શકીએ આપણે. પણ અહીંયા આપણે શું કહીએ છીએ? વત્તા એમ કહેતા નથી, આપણે માની લઈએ છીએ કે આ સંખ્યા કેવી છે? ધન જ છે, એટલા માટે આપણે આગળ વત્તાનું ચિહ્ન મૂકતા નથી, બરાબર? સામાન્ય રીતે.